જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુણોથી ભરપૂર કારેલાને ભરવાની ઝંઝટ વગર ભરેલા કારેલાનું શાક. કડવા લાગતા કારેલા ગુણોનો ખજાનો છે, જે બ્લડ સુગરને કંટ્રોલ કરે છે, જે 100 ગ્રામ કારેલામાં 10 ગ્રામ પ્રોટીન હોય છે. આજે આપણે એક ટેસ્ટી મસાલા સાથે એવું શાક બનાવીશું ને કે તેનાથી તે બિલકુલ કડવું નહીં બને અને બાળકો તો માંગી માંગીને ખાશે ને એટલું તો લાજવાબ બનશે. તો ચલો આજની મજેદાર રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં બિલકુલ કડવું ના બને તેવું કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ કારેલા લીધા છે. આવા કૂણા કારેલા હોય તેવા કારેલાની પસંદગી કરવાની. કારેલાને મેં સારી રીતના ધોઈને જ પછી જ લીધા છે. તો પહેલાં તેનો ડીટિયાનો ભાગ કાઢી નાખીશું, પછી તેની જાડી છાલને કાઢી લઈએ. પછી આપણે તેને સ્લાઇઝમાં સમારી લઈએ. કારેલાની પતલી સ્લાઇઝ નથી કરવાની, આવી જાડી રાખવાની છે. પતલી હશે તો તે ઓવરકુક થઈ જશે. તમે તમારી ચોઈસ પ્રમાણે કારેલાને તમે ચીરોમાં કે પછી નાના કટકા કરીને પણ સમારી શકો છો. તો મેં બધા જ કારેલાને સમારીને તેના મીડિયમ થીક પીસ કરી લીધા છે. સાથે આપણે કારેલાથી અડધી એટલે કે 125 ગ્રામ જેટલી ડુંગળી લીધી છે, તેને પતલી સ્લાઇઝમાં સમારી લઈએ. આટલા કારેલા અને ડુંગળીથી બે વ્યક્તિને શાક થાય તેટલું તૈયાર થશે. હવે કારેલાની સ્લાઇઝને બાઉલમાં લઈને તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું ને મીઠાને કારેલામાં સારી રીતના ચોળી લઈએ એટલે કારેલાની કડવાશ ઓછી થઈ જશે અને સાથે કારેલા થોડા સોફ્ટ પણ થઈ જશે, એટલે કારેલા શાકમાં ઝડપથી કૂક થઈ જશે. હવે ઢાંકીને 15 મિનિટ છોડી દઈશું. ત્યાં ફટાફટ શાકમાં ઉમેરવાનો ટેસ્ટી મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે ખાયણીમાં 2 ચમચી શેકેલા શિંગદાણા, 2 ચમચી સફેદ તલ ને 2 મોટી ચમચી ગાંઠિયા લીધા છે. હવે તેને દસ્તાથી થોડા અધકચરા ક્રશ કરી લઈએ. ગાંઠિયાની જગ્યાએ તમે ઘરમાં રહેલ કોઈ પણ ફરસાણ એડ કરી શકો છો અથવા શેકેલા ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો બધું જ સારી રીતના ખંડાઈને આવો અધકચરો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો તેને મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
હવે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર ને ચપટી જેટલું મીઠું, ચપટી જેટલો ગરમ મસાલો અને 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું. લીંબુની જગ્યાએ તમે આમચૂર પાવડર એડ કરશો ને તો આમચૂર પાવડરની ખટાશના લીધે કારેલાની કડવાશને બેલેન્સ કરે છે, સાથે શાકનો ટેસ્ટ પણ વધી જશે. સાથે 2 ચમચી જેટલો દેશી ગોળ એડ કરી દઈએ. સાથે 1 નાની ચમચી તેલ અને થોડા ફ્રેશ ધાણા ભાજી એડ કરીને બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધું જ સારી રીતના મિક્સ થઈને કારેલાના શાકનો ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. ત્યાં આપણા કારેલાને પણ 15 મિનિટ થઈ ગઈ છે અને જોઈએ તો કારેલા મીઠાના લીધે થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો તેમાં થોડું પાણી એડ કરીને કારેલાને હાથેથી ચોળી લઈએ. કારેલામાં બી હોય છે, તેમાં થોડી ખડવાશ હોય છે, તો કારેલાને આ રીતના પાણીમાં ચોળવાથી તેમાં રહેલા બધા જ બી નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો, કારેલામાં ઉપર બી તરવા લાગ્યા છે. હવે કારેલાની સ્લાઈસને હાથમાં લઈને બંને હાથની મદદથી આ રીતના પ્રેસ કરીશું એટલે તેમાં રહેલું વધારાનું પાણી બધું જ નીકળી જશે. હવે કારેલા થોડા કોરા થઈ ગયા છે તો તેમાં 1 મોટી ચમચી ચણાનો લોટ એડ કરી દઈએ. પછી કારેલાની સ્લાઈસને લોટથી કોટ કરી લઈએ. તમે જુઓ, લોટનું એકદમ પતલું લેયર કારેલાની સ્લાઈસ પર થઈ ગયું છે. હવે મેં કારેલાની સ્લાઈસને તળવા માટે પહેલાં જ કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે તો ગરમ તેલમાં કારેલાની સ્લાઈસને એડ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લઈએ. કારેલાની સ્લાઈસને આ રીતના તળવાથી તે 90% કૂક થઈને સોફ્ટ થઈ જાય છે. લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે કારેલાની સ્લાઈસને ચપ્પાથી ચેક કરીએ તો તે થોડી સોફ્ટ થઈ ગઈ છે, 90% જેવી કૂક થઈ ગઈ છે. તો હવે તેને ઝારામાં લઈ લઈએ. તો આપણી એકદમ ક્રિસ્પી કોટિંગ સાથે આપણી કારેલાની સ્લાઈસ તૈયાર થઈ ગઈ છે. હવે શાકનો વઘાર કરવા માટે કઢાઈમાં 2 ચમચા તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી, સાથે ચપટી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરીને વઘારને સારી રીતના સાતળી લઈએ. ત્યારબાદ કટ કરેલી ડુંગળીને એડ કરીને તેને હાઈ ગેસની ફ્લેમ પર સારી રીતના સાતળી લઈએ. ડુંગળીને સાતળતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે.
તો લગભગ 2 જ મિનિટમાં ડુંગળી સરસ સતળાઈને ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તેને બ્રાઉન નથી કરવાની. આ સ્ટેજ પર 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીને સારી રીતના સાતળી લઈએ. હવે કારેલાની સ્લાઇસને એડ કરીને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ થઈ જાય પછી આપણે ટેસ્ટી એવો મસાલો એડ કરીને ફરી સારી રીતના મિક્સ કરી લઈએ. હવે ઢાંકીને 5થી 7 મિનિટ કૂક થવા દઈએ. 7 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો મસાલાની એકદમ સરસ ફ્લેવર સાથે આપણું જરા પણ કડવું નહીં તેવું કારેલાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને થોડા ફ્રેશ ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈએ. તો જોતાં જ ખાવાનું તમને મન થઈ જશે તેવું ટેસ્ટી બન્યું છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ કારેલાના શાકને તમે રસ અને રોટલી સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.